ચલો મિત્રો, આપણે વેકેશન સમર કેમ્પની અંદર એક સરસ મજાની રમત આપણે આજે રમીશું, જેનું નામ છે બે બંબોળી ખિસકોલી, એટલે બે મોઢાવાળી ખિસકોલી. હવે આ ખિસકોલી છે અને બે મોઢા છે. એક ખિસકોલી પેલી બાજુ છે ને એક આ બાજુ છે. હવે આ બંને શું કરશે? એકબીજાને ખેંચશે અને તમને આઉટ કરવાનો પ્રયત્ન કરશે. જે આઉટ થઈ જશે એ તઈ ફરી દાવ આપશે, એને ખિસકોલી બનવાનું રહેશે. તમારે બંને શું કરવાનું? પેલો પેલી બાજુ ખેંચે તો તમારે તમારી બાજુ ખેંચવાનું રહેશે અને આ લોકોને શું કરવાનું છે? એક હાથે આઉટ કરવાના. રમતની ખબર પડી ગઈ? ચલો શરૂ કરીશું. One two three start. કોઈએ પકડો, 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 છૂટવું ના જોઈએ ખિસકોલીથી. જો એક હાથે પકડી રાખો, મજા આવશે. ચલો આઉટ થઈ ગયો પેલો ભાઈ. પકડ ભાઈ જરા ફીટ, એક હાથે દંડો પકડ. હા ચાલ ભાઈ કરો. જય વધારે જવડું હોય તો દોડવાનું, દોડો. પેલો ખેંચશે, ખેંચે તો એ તો ખેંચે, તું ખેંચ, તું તારી બાજુ ખેંચ, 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 ખેંચો. ના, નથી આઉટ. કઈ આઉટ છે? ખેંચો, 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 દોડો, દોડો, દોડો. તમારે ખેંચીને આઉટ કરવાનું છે. આની રમતની મજા જ આ છે. ખેંચો. કોણ કોણ તાકાત લગાવે છે ખેંચવાને એ જોવાનું છે આપણે.